નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ફરીવાર હું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી ગયો છું. આજના વિડીયોમાં આપણે ઉનાળુ તલની વૈજ્ઞાનિક ખેતી કઈ રીતે થાય છે તેની માહિતી લેવાની છે, જેમાં આપણે કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં લેશું, જેવા કે જમીનની યોગ્ય પસંદગી અને તૈયારી, ત્યાર પછી વાવણીનો યોગ્ય સમય કયો છે, ત્યાર પછી બિયારણ વિશેની માહિતી મેળવીશું, ત્યારબાદ વાવણી માટે યોગ્ય અંતર શું રાખવું, ત્યારબાદ કયા કયા રાસાયણિક ખાતર નાખવા જોઈએ, ત્યાર પછી ક્યારે પિયત આપવું જોઈએ, ત્યારબાદ નિંદામણ વિશે માહિતી મેળવીશું, ત્યાર પછી જીવાતો રોગોના નિયંત્રણ માટે શું કરવું અને છેલ્લે તલની કાપણી વિશેની માહિતી આજના વિડીયોમાં મેળવીશું. જે ખેડૂત મિત્રોને તલનું વાવેતર કરવાનું હોય તેવા ખેડૂત મિત્રો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને નવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર આવ્યા હોય તો તમે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આ ચેનલ પર ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવે છે. ખેડૂત મિત્રો, આમ જોવા જઈએ તો તલનો પાક મુખ્યત્વે ચોમાસુ ઋતુમાં લેવામાં આવે છે, પણ ઘણા ખેડૂત મિત્રો ઉનાળુમાં તલનું વાવેતર કરીને ખૂબ જ સારો એવો નફો મેળવતા હોય છે, કેમ કે ઉનાળુ તલનું ઉત્પાદન ચોમાસુ તલના ઉત્પાદન કરતાં વધુ હોય છે. કારણ કે ઉનાળુ ઋતુમાં આપણે ખેતી કાર્ય યોગ્ય સમયે કરી શકીએ છીએ અને બીજી બાજુ ઉનાળુમાં તલ માટે યોગ્ય તાપમાન, સૂર્યપ્રકાશ પૂરતા પ્રમાણમાં મળે છે અને બીજી બાજુ ઉનાળામાં તલ માટે યોગ્ય તાપમાન, સૂર્યપ્રકાશ પૂરતા પ્રમાણમાં મળે છે અને રોગ જીવાતના ઓછા ઉપદ્રવને કારણે ઉનાળુ ઋતુમાં તલનું વધુ ઉત્પાદન જોવા મળે છે. તો હવે ખેડૂત મિત્રો, જ્યારે આપણે તલનું વાવેતર કરીએ ત્યારે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવા જોઈએ તેના વિશે માહિતી મેળવીએ. તો પહેલો મુદ્દો આવે છે જમીનની પસંદગી અને તૈયારી. તલના પાકને રેતાળુ, હલકી, મધ્યમ કાળી, ગોરાડું અને સારા નિતારવાળી જમીન વધુ અનુકૂળ આવે છે, પરંતુ આ પાકને ક્ષારયુક્ત તેમજ ભારે કાળી અને ઓછા નિતારવાળી જમીન માફક આવતી નથી. આગળની ઋતુના પાકના અવશેષો વીણી આડી ઊભી ખેડ કરી જમીન સમતલ અને ભરભરી બનાવવી. જમીન તૈયાર કરતી વખતે હેક્ટર દીઠ આઠથી દસ ટન છાણિયું ખાતર જમીનમાં સારી રીતે ભેળવવું, જેથી જમીનની ભૌતિક સ્થિતિ સુધરે છે, ભેજ સંગ્રહ શક્તિ અને ફળદ્રુપતામાં વધે છે અને પરિણામે પાક ઉત્પાદન વધે છે.
ત્યાર પછી વાત કરીએ વાવણીનો યોગ્ય સમય કયો છે. તલનું વાવેતર ઠંડી ઓછી થાય એટલે કે ફેબ્રુઆરીના પ્રથમ પખવાડિયામાં કરવું હિતાવહ છે. વહેલું વાવેતર કરવાથી ઉગાવો ઓછો થાય છે અને છોડનો વિકાસ ધીમો રહેવાથી ઉત્પાદન પણ ઓછું મળે છે. જો મોડું વાવેતર કરવામાં આવે તો પાકવાના સમયે વરસાદ ચાલુ થવાની શક્યતા રહે છે, જેની માઠી અસર થાય છે. ત્યાર પછી બિયારણની માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો, અગાઉ આપણે આ ચેનલમાં ઉનાળુ તલના સારા બિયારણ કયા છે તેનો વિડીયો આપણે અગાઉ મૂકેલો છે. હજુ સુધી તમે એ વિડીયો જોયો ન હોય તો તમે વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમે તલના સારા બિયારણની પસંદગી કરી શકો. હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક મૂકી દઈશ અથવા તો કોમેન્ટ બોક્સમાં લિંક મૂકી દઈશ. ખેડૂત મિત્રો, હવે આપણે બિયારણના દરની વાત કરીએ તો હેક્ટર દીઠ અઢી કિલોગ્રામ બિયારણની જરૂરિયાત રહે છે. ત્યાર પછી હવે વાવણીનું અંતર કેટલું રાખવું તેની વાત કરીએ તો તલના વાવેતર પિસ્તાલીસથી સાઠ સેન્ટીમીટરના અંતરે કરી બે છોડ વચ્ચે બારથી પંદર સેન્ટીમીટર જેટલું રાખવું. ત્યાર પછી વાત કરીએ રાસાયણિક ખાતર વિશે તો મિત્રો, તમારે પાયાના ખાતર તરીકે પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન અને પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ પાયાના ખાતર તરીકે આપવાનું રહેશે. ત્યાર પછી તમારે ફરીવાર પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન વાવણી બાદ, એટલે કે જ્યારે તમારા તલ ત્રીસ દિવસના થઈ જાય છે ત્યારે તમારે નાખવાનું રહે છે. હવે જમીનમાં સલ્ફરની ઉણપ જોવા મળે તો તમારે હેક્ટરે વીસ કિલોગ્રામ સલ્ફર જીપ્સમના સ્વરૂપમાં આપવાનું રહે છે. ત્યાર પછી પિયત, મુખ્ય વાત છે પિયતની. તો સામાન્ય રીતે ઉનાળુ તલને આઠથી દસ પિયત જમીનના પ્રત પ્રમાણે આઠથી દસ દિવસના અંતરે આપવાના થતા હોય છે. આમ છતાં પિયતની સંખ્યા અને બે પિયત વચ્ચેનો સમયગાળો જમીનના પ્રકાર અને સ્થાનિક હવામાન ઉપર આધાર રાખે છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઉનાળુ તલને સાતથી નવ પિયતની જરૂર પડે છે. પ્રથમ પિયત તલનું વાવેતર કર્યા બાદ છઠ્ઠા દિવસે આપવું, ત્યારબાદ બીજું પિયત પ્રથમ પિયત બાદ છઠ્ઠા દિવસે આપવું. બાકીના પાંચથી સાત પિયત જમીનના પ્રત પ્રમાણે આઠથી દસ દિવસના અંતરે આપવા. જો પાકની કટોકટીની અવસ્થાઓએ જમીનમાં ભેજની ખેંચ પડે તો ઉત્પાદન પર માઠી અસર થાય છે. માટે તલની કટોકટીની અવસ્થાઓએ જેવી કે ફૂલ અવસ્થા અને બેઠા અવસ્થાએ પિયત આવશ્યક આપવું. તલના પાકને જ્યારે પિયત આપવાનું થાય ત્યારે હળવું પિયત અને પવનની ઓછી ગતિ હોય ત્યારે આપવાથી તલના છોડ ઢળી પડવાથી અટકાવી શકાય છે.
ત્યાર પછી હવે વાત કરીએ નિંદામણની, તો તલમાં નિંદામણ વાવણીના વીસ દિવસથી કે ચાલીસ દિવસે નિંદામણ ઉગતું હોય છે, તો ત્યારે તમારે હાથ વડે નિંદામણ કરી અથવા આંતરખેડ કરીને નિંદામણ દૂર કરી શકો છો. ત્યાર પછી તલમાં કઈ કઈ જીવાતો આવે છે તેની આપણે વાત કરીએ તો તલમાં પાન વાળનારી ઈયળ, ગાંઠિયા માખી, પાન કથરી અને સફેદ માખી આવે છે. તેના નિયંત્રણ માટે તમે તમારા નજીકના એગ્રોની સલાહ લઈ જે તમારે એટેક હોય છે, ઘણીવાર માખીનો એટેક હોય છે તો ઘણીવાર ઈયળનો પણ એટેક હોય છે, તો તમારે સલાહ લઈને યોગ્ય સ્પ્રે કરવો જોઈએ. ત્યાર પછી રોગની વાત કરીએ તો રોગમાં પાનના ટપકા, હવે ઘણીવાર તમારી જમીન ઉપર ડિપેન્ડ કરે છે. રોગમાં જોઈએ તો ઘણીવાર સુકારો પણ આવે છે. જે મેં તમને પહેલાં સ્ટાર્ટિંગમાં વાત કરી કે તમે જ્યારે વાવણી કરો ત્યારે જૂના અવશેષોનો નાશ કરો, કારણ કે આવા બધા અવશેષોના કારણે ઘણીવાર ફૂગ અને જમીનમાં પણ ફૂગ રહેલી હોય તો તેનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. અને જો પાનમાં ટપકા દેખાય તો કાર્બનજીમ અને મેન્કોઝેબ ત્રીસથી પાંત્રીસ ગ્રામ પંદર લીટર પાણીમાં નાખીને દસથી પંદર દિવસે છંટકાવ કરવાનો, જેનું સારું એવું રિઝલ્ટ જોવા મળે છે. હવે વાત કરીએ કે તલ પાકી જાય એટલે કે હવે એની કાપણી અને થ્રેસિંગ વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, તલનો પાક પંચ્યાસીથી નેવું દિવસે પાકી જાય છે. છોડ પર બેઢા પીળા પડવા માંડે અને પાન ખરવા માંડે ત્યારે તલની કાપણી કરવી. આખા છોડ કાપીને તેને નાના પૂળા બાંધવા. બાંધેલા પૂળાને ખેતરમાં અથવા ખળામાં લાવીને તેના ઉભડા કરવા. ઉભડા બરાબર સુકાઈ ગયા બાદ પૂળાઓને બુંગણમાં ઊંધા કરીને ખંખેરીને દાણા છૂટા પાડવા. આ રીતે થોડા થોડા સમયના અંતરે તમારે બેથી ત્રણ વખત કરવાનું હોય છે. બિયારણના જથ્થાને સાફસૂફ કરીને ગ્રેડિંગ કરવું. ત્યારબાદ બીજના જથ્થાને શણના નવા કોથળામાં ભરી જ્યાં જીવાતનો ઉપદ્રવ ન હોય તેવા ગોડાઉનમાં સંગ્રહ કરવો. સંગ્રહ વખતે બીજમાં નવ ટકાથી વધુ ભેજ ન રહે તેની ખાસ કાળજી લેવી. તો આવી રીતે તમે ઉનાળુ તલની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ દ્વારા ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. અને તમને ખરેખર મારી આ માહિતી ગમી હોય તો તમે આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ફરીવાર આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.